સુપ્રીમ કોર્ટે વોટના બદલે નોટ મામલે એક મોટો ચુકાદો સંભળાવ્યો છે. જો સાંસદો હવે પૈસા લઈને ગૃહમાં ભાષણ કે વોટ આપશે તો તેમની સામે કેસ ચલાવાશે, એટલે કે હવે તેમને આવા કેસમાં કોઈ કાનૂની રાહત કે છૂટ નહીં મળે. તો આ મામલે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે વિશેષાધિકાર હેઠળ હવે સાંસદો કે ધારાસભ્યોને છૂટ નહીં મળે, તો વોટ માટે નોટ લેનારાઓ સામે પણ કડક કાર્યવાહી કરવાનો સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે હવે વોટ માટે લાંચ લેવી કે કાયદાનો ભંગ નથી. પણ મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટની સાત જજોની બંધારણીય બેન્ચે ઐતિહાસિક ચુકાદો આપતા અગાઉનો પાંચ જજોની બેન્ચનો ચુકાદો પલટી નાખ્યો હતો. ખરેખર સુપ્રીમ કોર્ટે ઓગણીસો અઠ્ઠાણુંમાં નરસિંહા રાવના ચુકાદાને પલટી નાખ્યો હતો. ઓગણીસો અઠ્ઠાણુંમાં પાંચ જજોની બંધારણીય બેન્ચે ત્રણ બેના બહુમતથી નક્કી કર્યું હતું કે આ મુદ્દાને લઈને લોક પ્રતિનિધિઓ સામે કેસ નહીં ચલાવી શકાય. પણ સુપ્રીમ કોર્ટે આ ચુકાદાને પલટી નાખ્યો છે, જેને કારણે સાંસદો કે ધારાસભ્યો ગૃહમાં વોટ માટે લાંચ લઈને કેસની કાર્યવાહીથી બચી શકશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.